મગરવાડા મણભદ્ર મંદિર ખાતે આશો સુદ પાંચમ નિમિત્તે હજારો ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા, પરંતુ આ ભીડમાં દર્શનાર્થીઓની સુરક્ષા વ્યવસ્થા સંપૂર્ણપણે ખૂટતી જોવા મળી. દર વર્ષે જેવી રીતે આ વર્ષે પણ મંદિરે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા, પરંતુ સુરક્ષાની અછતના કારણે ખિસ્સા કાતરોએ મંદિરમાં આતંક મચાવ્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. અનેક ભક્તોના ખિસ્સા કપાઈ ગયા હોવાની પણ ચર્ચા છે. સૌથી મોટો આક્ષેપ તો છાપી પોલીસ પર થઈ રહ્યો છે. ફરિયાદ કરવા ગયેલા ભક્તોને પોલીસ સ્ટેશનમાં બે કલાક બેસાડ્યા પછી તેમની ફરિયાદ બીજા દિવસે સવારે અગિયાર વાગે આપવા જણાવાયું. આ પગલાંથી પોલીસની નિષ્ક્રિયતા ખુલ્લી પડી છે. અમે ફરિયાદ કરવા ગયા તો પોલીસે કહ્યું કે કાલે અગિયાર વાગે આવજો. આજની ફરિયાદ કાલે કેવી રીતે આપવી? પોલીસ વડા પ્રશાંત સુંબે દ્વારા જિલ્લામાં સુરક્ષા વ્યવસ્થા કડક રાખવા માટે આદેશ આપવામાં આવ્યા હોવા છતાં છાપી પોલીસ પર એ આદેશનો અમલ ન થતો હોવાનું જણાઈ રહ્યું છે. લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે છાપી પોલીસ સ્ટેશનનું શું જિલ્લાની બહાર આવેલું છે? ટ્રાફિક વ્યવસ્થા પણ નામમાત્ર હતી. હજારોની ભીડ વચ્ચે દર્શનાર્થીઓને ભારે તકલીફોનો સામનો કરવો પડ્યો હતો. હવે મોટો સવાલ એ છે કે ગુનેગારોને પકડીને વરઘોડો કાઢવામાં આગળ રહેતી પોલીસ જ્યારે હજારોની ભીડમાં સુરક્ષા આપવા જરૂરી હોય ત્યારે કેમ નિષ્ફળ સાબિત થાય છે? છાપી પોલીસની આ કાર્યવાહી સામે દર્શનાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે છાપી પોલીસ સ્ટેશનના પીઆઈ વાઘેલા સામે ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તરફથી સ્પષ્ટ સૂચના વગર પણ વાઘેલા સાહેબે પોલીસ સ્ટેશન અંદર પત્રકારોને વિડીયો નહીં લેવા દેવો એવો ફરમાન જાહેર કર્યો હોવાનું બહાર આવ્યું છે. જ્યારે પોલીસે દારૂના કેસોમાં આરોપીઓ સહિત મુદ્દામાલ જાહેર કરતા હોય છે અને પોલીસ વડા પોતે જ સુરક્ષા વ્યવસ્થા અંગે પ્રેસ કોન્ફરન્સ કરે છે, ત્યારે પીઆઈ વાઘેલાએ શા માટે પત્રકારોને અવરોધ કરવાનો પ્રયાસ કર્યો? સૌથી મોટો પ્રશ્ન એ છે કે પોલીસ વડાનું નામ લેવાની જરૂર વાઘેલા સાહેબને કેમ પડી? સ્થાનિક પત્રકાર મંડળમાં આ મામલે ભારે નારાજગી છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અને પીએસઓ વચ્ચે થતા કામકાજને પારદર્શક બનાવવા બદલે મીડિયાને રોકવાનો આદેશ પોલીસ તંત્રની નીતિ સાથે મેળ ખાતો નથી. નિષ્ણાંતો કહે છે કે જો પોલીસ ખુદ નિર્દોષ અને કાયદેસર રીતે કામ કરી રહી હોય તો મીડિયાથી છુપાવવાની જરૂર ન રહે. હવે જોવું રહ્યું કે જિલ્લા પોલીસ વડા આ મુદ્દે શું કાર્યવાહી કરે છે અને પીઆઈ વાઘેલા સામે શું સ્ટેપ લેવામાં આવે છે તે જોવાનું રહ્યું.